નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વૃંદાવનમાં આવેલ નિધિવનના દર્શન કરીશું. આ વૃંદાવનની અંદર આવેલ નિધિવન એ જ જગ્યા છે કે જે જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ રાધારાણી અને ગોપીઓ સાથે રાસલીલા રચતા હતા. મિત્રો, નિધિવન આજે પણ રહસ્યમયી છે, કારણ કે અહીંયા આગળ મંદિરની અંદર એક સૈયા શણગારવામાં આવે છે, તેની અંદર રાધારાણીનો શણગાર મૂકવામાં આવે છે. તે ઉપરાંત પાન, દાંતન બધું મૂકવામાં આવે છે, જે સવારે અસ્તવ્યસ્ત હોય છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાનને રાધા રાણીના આવવાના પ્રમાણ આજે પણ જોવા મળે છે. મિત્રો, ભક્તો અહીંયા આગળ ખૂબ જ મોજ મસ્તી કરે છે, કારણ કે ભગવાન અહીંયા આગળ લીલા કરતા હતા. મિત્રો, આ રસ્તો છે જે નિધિવનના મંદિર તરફ જઈ રહ્યો છે. આપણે અહીંયાથી જ નિધિવનના દર્શન કરી શકીએ, કારણ કે નિધિવનની અંદર બંદરો બહુ છે, તો આપણને એક સુરક્ષાના ભાગરૂપે અહીંયા વાંસનું બનાવેલ છે, એ કવર કર્યો છે રસ્તાને, તો આપણે શાંતિથી દર્શન કરવા જઈ શકીએ. મિત્રો, નિધિવનની એક માન્યતા છે કે સાંજ પડે અહીંયા આગળ પશુ, પક્ષી, જાનવર કે કોઈ પણ વ્યક્તિ નથી રોકાઈ શકતું, કારણ કે એવું કહેવામાં આવે છે કે રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ, રાધારાણી અને જેટલા પણ નિધિવનની અંદર જે પણ વૃક્ષો છે તે બધા જ ગોપીઓ છે, તો એ સ્ત્રીનું રૂપ ધારણ કરીને અહીંયા રાસ રચાવે છે. તો મિત્રો, આ એક ચમત્કારિક જગ્યા છે કે અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણની અત્યારે હાલમાં પણ જેને હાજરી હોય તેવો અહેસાસ થાય છે. મિત્રો, જેમણે જેમણે પણ સાહસ કર્યું છે કે નિધિવનની અંદર રાત્રે રોકાણ કર્યું હશે, તેમાંથી કેટલાક ગાંડા થઈ ગયા છે અને કેટલાક મૃત્યુ પામ્યા છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની આ મહારાસનો એક પ્રતિકૃતિ છે કે જે તમે નિહાળી રહ્યા છો. મિત્રો, નિધિવનની અંદર જે પણ વૃક્ષ છે તે બધા જ નીચેથી સુકાયેલ છે અને ઉપરથી લીલાછમ છે. તેનો મતલબ એ છે કે અત્યારે પણ એ ગોપીઓ છે એની સાબિતી આપે છે. મિત્રો, નિધિવનના વૃક્ષની અંદર ગોપીઓ છે એની સાબિતી બીજી એ છે કે દરેક વૃક્ષ ધરતીની નીચે, એટલે કે ધરતી તરફ જ વળેલું છે, જે આકાશ તરફ નહીં જતું, જે પ્રકૃતિથી પણ વિરુદ્ધનું કાર્ય છે. એટલે આ એક ચમત્કાર જ છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે વૃંદાવનનું સુપ્રસિદ્ધ મંદિર બાંકે બિહારી મંદિર. મિત્રો, બાંકે બિહારી મંદિરની અંદર જે પણ મૂર્તિ પ્રસ્થાપિત છે તે મૂર્તિ નિધિવનમાંથી સ્વામી હરિદાસજીને પ્રાપ્ત થયેલી છે. ભગવાન કૃષ્ણ એક વખત સ્વામી હરિદાસજીને સ્વપ્નમાં આવ્યા અને તેમને આ મૂર્તિ વિશે એમને કહ્યું, તો તેમને મૂર્તિને કાઢીને અહીં આગળ પ્રસ્થાપિત કરેલ છે, જે નિધિવનમાંથી પ્રાપ્ત થયેલ છે. મિત્રો, વૃંદાવનની અંદર બલરામજીની મૂર્તિ પણ પ્રાપ્ત થયેલી છે, જે સ્વામી હરિદાસજીને જ મળેલી. તે મૂર્તિની સ્થાપના બીજા મંદિરમાં કરવામાં આવેલ છે.
મિત્રો, બાકે બિહારી મૂર્તિ અલૌકિક છે. તેમાં રાધાજી અને કૃષ્ણજીનું એકાકી સ્વરૂપ છે, એટલે કે એ જ મૂર્તિમાં રાધાજી પણ દેખાય છે. મિત્રો, નિધિવન અને બાકે બિહારી મંદિરમાં જન્માષ્ટમી, હોળી અને રાધા અષ્ટમી એ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવણી થાય છે. મિત્રો, નિધિવનની અનેક રહસ્યમય કહાનીઓ છે, પરંતુ આજની માટે આટલું જ. મિત્રો, તમને આ વિડિઓ કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડિઓ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. જો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.